હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે સવારના પોરમાં જવાનું છે મંદિરે. ઘરની પાછળ જ મંદિર છે, મંદિરે જવાનું છે આજે. આ છે અમારું ઘરની પાછળ મંદિર ભોળેનાથ બાબાનું. સવારના પોરમાં મંદિર જઈને પછી આગળ કામ કરવાનું જે કરવાનું હોય. આપણે જશું હવે મંદિરે. આ સોસાયટીનું મંદિર છે, પરેશનગર. આ અમારા ઘરમાં ઉપર આવેલા ઝાડવા છે બધા. આ પતરી થયા હોય તો પતરીમાં પાન ખાવાના હોય એ છે. આ તુલસી માતાનું ઝાડ છે. આ ફુદીનો વાવ્યો છે, એક બે છોડ નીકળ્યા છે હજી. આ છે મનીવેલ. ચાલો આપણે જઈએ. આને જવાનું છે આંગણવાડીએ. આંગણવાડીએ જતા પહેલા જાય છે મંદિરે. ચલો, આ અમારું છે ઘરનું મંદિર. આ અમારા કુળદેવીમાં ભાદરાઈમાં નાગદેવતા, સુરાપુરા. અહીંથી બારી ટપીને વહી જવાનું મંદિરે. સામે છે મંદિર. આ મંદિરે જવા માટે થઈ ગઈ તૈયાર. બાજુમાં જ છે મંદિર, આવી ગયું મંદિર. મંદિરના ઝાડવા બધા. ધનુ, આંગણવાડીએ જવાનું છે ને? છે પાણી એમાં? ભોળેનાથનું મંદિર છે. સામે અમારું ઘર, સા બાજુમાં જ મંદિર. કોઈ જાતની ઉપાધિ જ નહીં. ધનુને જવાનું છે આંગણવાડીએ, એ પેલા આવી છે મંદિરે. મંદિરે જઈને પછી જશે આંગણવાડીએ. કા ધનુ? છે એમાં પાણી છે હવે?
આવ્યું.
હર મહાદેવ હર. ડોલ નથી ભરવા જવી, રહેવા દેવા જાવું, ચાલો. હર હર મહાદેવ હર. ગણપતિજીનું મંદિર છે એ બજરંગ બલી બાપા. આ જ્યોતિર્લિંગ છે બધા, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ, મલ્લિકાર્જુન, ભીમાશંકર, નાગેશ્વર. હમણાં બારીએથી ચડી જાય અંદર ઘરમાં. હાલ ચાલ જલ્દી અંતર ઉતર. હાલો આંગણવાડી ભેગા. દસ વાગે આંગણવાડી જાહે, આવશે એક વાગે. પછી ક્યાં જવું? આંગણવાડીએ. જ્યાં જાય છે સ્કૂટરમાં બધા આંગણવાડીએ. આંગણવાડીએ જવું ને તમારે? આને મૂકવા જાઉં છું આંગણવાડીએ બેયને. તાતા ધનુ તાતા. રાણાઓમાં આશાપુરામાં આવેલી આંગણવાડી.